જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા જ વિડીયોમાં. તો ઘણા દિવસો પછી બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? હું તો મજામાં જ, થોડો થોડો સૌ, થોડો થોડો નથી. અને વિડીયો કેવા આવે જણાવી દીધો જરા, મારી દેખાતું કેવો વિડીયો આવે છે. જો મામાના ઘરે આવી ગયા છે. તમે મિની વ્લોગ જોઈ જ લીધો છે, ડેકોરેશન એ જોઈ જ લીધું છે. અત્યારે જ વ્લોગ બનાવીને જો મિની એટલે જોઈ લો, આ બધું છે ડેકોરેશન મામાના ઘરનું. હેઠેનું છે, આપણે હેઠે અત્યારે નથી જતા. કીધું ઘણા દિવસ વ્લોગ નથી બનાવ્યો, આજ બનાવી નાખવી, બધું દેખાડી દેવી. કેટલા દિવસો પછી મળ્યું છે, તો એ જ વાત ઉપર વિડીયોને લાઈક જરૂર કરો કરો. જલ્દીથી 200 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. હમણાં કે 200 કે એટલે 2 લાખ તમે નથી કરાવતા, કરાવી દેવો પડે તો હજુ. તો હાલો હવે નીચે જઈને બતાડ્યું તો ભલે, નકર લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને હવે સવારે આપણે મળીશું. હા, હું આ લાલ પણ શું કામ થયું ખબર? એ આ લાઇટ લીધી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ જતે હે બધાને. ફાઇનલી સવાર પડી ગયો ને જોઈ લો, હું અને જગ્ગુ હારો મળ્યા છીએ અત્યારે. ત્યારમાં બળતણ હજી અંધારું છે, પણ તોય સવારે જ કહેવાય. હાલો જલ્દીથી બળતણ ખાઈ જ નાખી, પછી મળવી. મારું મૂળ બગાડી નાખો, ન પહેરું ચશ્મા. હા હા, ન પહેરું.
એ ભૂરો એ.